નડિયાદની મહાનગરપાલિકા બની અખાડો. મહાનગરપાલિકામાં ભાજપ અને કોંગ્રેસના કાર્યકર્તાઓ વચ્ચે થઈ છૂટા હાથની મારામારી. કોંગ્રેસ દ્વારા અગાઉ ભ્રષ્ટાચારને લઈ અપાયું હતું આવેદન. અગાઉ આપેલા આવેદનમાં તપાસ કેટલે પહોંચી તે જાણવા ગયેલ કોંગ્રેસના કાર્યકર્તાઓ અને ભાજપના કાર્યકર્તાઓ વચ્ચે થઈ હતી બવાલ. નડિયાદ ડીવાયએસપી અને ટાઉન પોલીસે સ્થળ પર પહોંચી મામલો થાળે પાડ્યો. ભાજપના કાર્યકર્તાઓ પહોંચ્યા ટાઉન પોલીસ મથકે ફરિયાદ નોંધાવવા. રિપોર્ટર નવદીપ રાવલ, ખેડા, નડિયાદ.
પરિચય, આખી ઘટના શું બનેલી, કઈ જગ્યાએ બની?
મારું નામ રવિ કાનજીભાઈ પરમાર, એડવોકેટ, સામાજિક કાર્યકર છું. હું અને મારા સાથી મિત્ર જીગરભાઈ બ્રહ્મભટ્ટ, અમે બંને કમિશનર સાહેબ જોડે અમારા વિસ્તારની રજૂઆત કરવા ગયા હતા. ત્યાં કોંગ્રેસના ઘણા લોકો બેઠા હતા, એ એમની રજૂઆત કરવા આવ્યા હશે અને અમે અમારા બધા પૂર્વ કાઉન્સિલરોને અમે બધા સાથે મળીને વિસ્તાર માટે થોડી રજૂઆતો હતી એના માટે જતા હતા, તો એ લોકો કે આ ભાજપના લુખ્ખાઓ આવી ગયા, આ પ્રમાણની અમારી ઉપર એમને કોમેન્ટ પાસ કરી. કોમેન્ટ પાસ કરી એમાં હાર્દિક ભટ્ટ હતા, પછી રાજુ રબારી, એમની જોડે આઠ દસ બીજા એમના મળતિયા હતા કોંગ્રેસના, અને અમારી જોડે અજયભાઈ પરમાર હતા, એ અમારી જોડે હતો, મારો ભાઈ છે એ બી જોડે આવ્યો હતો. તો કે એની ઉપર ખોટી કોમેન્ટ પાસ કરી, જાતિ વિવેક શબ્દ બોલ્યા કે આ ઢેડા ચામડિયાઓ કહે છે, એમને શું કામ છે આ રીતનું. એટલે આ રીતનું તો અમે કીધું લોકશાહીની અંદર આ રીતના પ્રયાસ કરવા એ ખોટું છે. એટલે આ રીતે અમારે ત્યાં થોડી ઝપાઝપી થઈ. એટલે પછી સાહેબે તરત જ કીધું કે ભાઈ, તમે બધા પોલીસ સ્ટેશન આવો અને જે જે ઘટના બની છે એના વિરુદ્ધ તમે આ લોકોને કાયદેસર કાર્યવાહી કરીને એમની ઉપર પાકી ફરિયાદ સાહેબ લે અને બધાને એરેસ્ટ કરે એવી અમારી માંગ છે.